ગત 4 દિવસ પહેલા આણંદ નગરપાલિકા દ્વારા જે શહેરની મધ્યમાં આવેલ ટૂંકી ગલી વિસ્તાર છે તેને દબાણો જે હતા, જે કાચા પાકા દબાણો હતા તેને દૂર કરવામાં આવ્યા હતા. પરંતુ ગત રાત્રિએ જે કલેક્ટર સાહેબ અને એસડીએમ સાહેબે જે અચાનક મુલાકાત કરી ત્યારબાદ આજ સવારથી જ આણંદ નગરપાલિકાની ટીમ દ્વારા જે ટૂંકી ગલીવાળો વિસ્તાર, જે ગલીનો વિસ્તાર છે તેને સંપૂર્ણપણે દબાણ મુક્ત કરવામાં આવ્યો છે. પરંતુ સવાલ અત્યારે એ જ થાય છે કે જે લારીવાળા, જે પાથરણાવાળા હતા તેમની સાથે સીધી ચર્ચા કરીશું કે જો તેમને મુશ્કેલીઓ છે કઈ. જી, આપનું નામ?
ફૈઝાન વોરા.
જી, અત્યારે જે દબાણો દૂર કરવામાં આવ્યા છે, તમારી પણ અહીંયા આગળ લારી કે પાથરણું હશે, શું કહેશો?
જો સરકાર એમની કામગીરી કરે છે, અમારે તેનો કોઈ વિષય નથી કે સરકારને જ્યાં જ્યાં પણ લગતા દબાણો છે તે હટાવે, એનાથી એ અમારો કોઈ વિષય જ નથી. પણ મારું ખાલી સરકારથી એક જ નિવેદન છે કે અમે જેટલા પણ રોજી રોટીવાળા છે તો અમારા રોજી રોટીનો પ્રશ્ન છે, કારણ કે આની અંદર જે 100 લારીઓ છે, 100 લારીવાળા એકલા જ નથી, આની અંદર 100 લારીની પાછળ 2000 લોકોનું પરિવાર આવેલું છે, બરાબર છે? દરેકને બાળકો હશે, દરેકને ઘરડા મા બાપ હશે, તે લોકોનું જે ગુજરાન ચલાવો, આટલી વિકટ પરિસ્થિતિની અંદર કેમનું ગુજરાન ચલાવવું તેનો અમારા માટે એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે અમે અમારા ઘરની જરૂરિયાતો કઈ રીતે પૂરી કરીશું. આજે એક વસ્તુ છે કે એક બાપ પોતાના ઘરની અંદર જ્યારે જાય છે તો એના જે નાના નાના બાળક હોય છે તો એ એમનાથી એક સવાલ કરે છે કે પપ્પા અમારા માટે શું લાયા? તો આજે અમારા બાળકો અમને આવો સવાલ કરશે તો આજે અમારા આ જે અમારી રોજી રોટી હતી, અમે અહીંયા રોજી રોટી કમાતા હતા, આજે કમાવાના વાંધા પડી ગયા છે, તો અમે બાળકો માટે કઈ લઈ જવાની વાત તો દૂર રહી, પણ અમારા ઘરના ચૂલા સળગવા પણ આજે અમારા માટે એક સવાલ ઊભો થઈ ગયો છે. અને અમે બહુ નાના વેપારી છે. અમારો સરકારને જે પણ કલેક્ટર સાહેબે જે પણ કાલે હુકમ કર્યો, મ્યુનિસિપલ કાઉન્સિલર જેટલા પણ લોકો છે, જે મ્યુનિસિપાલિટી વાળા જેટલા પણ લોકો છે, તે લોકોએ જે પણ એમનું કરે છે તેના તે અમારો કોઈ વિષય જ નથી, તેમનું કામ કરે. પણ શું આ નાના નાના વેપારીઓ જ અમને દેખાઈ રહ્યા છે દબાણની અંદર? અમે આજે કઈ રીતે અમારું બધી બહુ જગ્યા પર દબાણો તો બધી બહુ જગ્યા પર છે, એવું નથી કે ખાલી ટૂંકી ગલી એટલું જ દબાણ છે, બરાબર છે? અમે અમારી રીતે અહીંયા ધંધો કરતા હતા, રોજ રોજી રોટી અમે કમાતા હતા, તેનો અમારો નિકાલ લાવી આપે. પ્લસ બીજી વસ્તુ કે આજથી 6-7 મહિના પહેલા અમને મ્યુનિસિપાલિટીની અંદર અમારી એક મિટિંગ કરવામાં આવી હતી કે અમારા બધા લારીવાળાને ત્યાં બોલાયા હતા અને લારીવાળાને બોલાવીને ત્યાં જે પ્રમુખ જે તે ટાઈમના હતા તેમણે અમને એવી એક આશા આપી હતી કે અમે જ્યારે પણ તમને, જ્યાં સુધી અમે તમને વેન્ડર ઝોન બનાવી આપતા નથી ત્યાં સુધી તમે અહીંયા તમારો ધંધો કરો. તો આજે અમને બીજી કોઈ જગ્યા પર સગવડ કર્યા વગર આજે અમને અહીંથી ઉઠાડી દીધા છે. તો મારું કલેક્ટર સાહેબને, જે પણ રાજકીય નેતા છે, જેટલા પણ લોકો છે, એમને મારું એક જ નિવેદન છે કે અમારી રોજી રોટીનું ખાસ કરીને વિચારે, કારણ કે આની અંદર 2000 પરિવારોનું જે આર્થિક સંતુલન છે એ બધું ખોરવાઈ જશે અને બિલકુલ એ વિકટ પરિસ્થિતિ થઈ જશે. તો મારી સરકારને એક જ રિક્વેસ્ટ છે કે અમારી રોજી રોટીનું સૌથી પહેલા વિચારે.
તમારું પણ અહીંયા કે જે લારી કે પાથરણા હતા, શું કહેશો, અત્યારે શું તકલીફ પડી રહી છે?
આ લારી જે અમારી હતા એની અંદર અમારા ઘરની અંદર બાળકો છે, તેનું અમારે બી ફી ભરવાની. હાલ સ્કૂલ ખુલી છે તો બધાને જાણ, સ્કૂલ ખુલી જાઓ અમે ફી નહીં ભરતા, અમને વાલીઓને બોલાય અને એવું કહે છે કે તમારા બાળકને લઈ જાઓ, ફી ભરો. હવે અમારો ધંધો છીનવાય તો અમે ક્યાંથી પૈસા લઈને ભરીએ? વ્યાજે લેવા જોઈએ છે 10-10, 15-15, 20-20% લે છે. ચલો વ્યાજે બી લઈને અમે એક વખત ફી ભરી દઈશું. અમારી આવકનો સ્ત્રોત જ આ બંધ થઈ ગયો તો અમે લોકો એ બી વ્યાજે લઈને ખોટા અમે કર્જની અંદર ડૂબી જઈએ. તો પાછળ
પાલિકામાંથી લોન બી લીધેલી
પાલિકાની અંદર જે આપણા પીએમની જે સુવિધા, પીએમની જે વિકાસ યોજનાની જે લોન હતી એ બી અમે બધાએ 10-10 હજાર રૂપિયાની લીધી છે કે 20,000 રૂપિયાની લીધી છે.
ઇન્ડિયાના લોન આપેલી હતી.
તો એના બી અમારે હપ્તા ભરવાના છે. હવે અમારો ધંધો છે, આ વર્ષો જૂની છે, એવું તો છે નહીં કે 2, 4, 5, 10 વર્ષની છે. આ વર્ષો અમારા બાપ દાદાનો જગ્યા છે ને અમે લોકો ધંધો કરીએ. અમને પાછળ એવું હોય તો પાછળ અમને ચેક કરાવે. 12 નંબર આગળ જે નંબર પાડેલા છે, શ્રી વિજયભાઈ માસ્ટર પ્રમુખ હતા, એમણે જે તે ટાઈમે બોર્ડે બધી તકતી બી મારેલી છે. હવે એ અમને જગ્યા સેટ કરી આપે. હવે અમે લોકો નગરપાલિકામાં સવાર જાય તો ચીફ ઓફિસરો તો એ મુદ્દાની વાત જ કરવાનું નાખી દીધી કે ભાઈ આ મુદ્દો હોય તો તમારે આવવાનું નહીં, બીજો કોઈ મુદ્દો હોય, બીજો કોઈ પ્રશ્ન હોય તો આવો. તો અમારે જવું ક્યાં?
હવે તમારે સરકાર પાસેથી શું અપેક્ષા છે?
બસ અમને જગ્યાનું નહીં લે તો બીજે ગમે તે સેટ કરી આલો તો અમારું કંટ્રોલ, અમારું ઘરનું ગુજરાન જે અમારા પાછળ જે છે, બીજા અમારા પરિવાર છે, જે અમારા કોઈ નોકરી કરતા લોકો છે, એ લોકોનું બી ગુજરાન ચાલે.
જી, આજે જે દબાણો દૂર થયા છે, તમારી પણ એક લારી કે પાથરણું હશે, સરકાર પાસેથી હવે તમે શું અપેક્ષા રાખો છો?
અમે અમારે રોજી રોજગારનો પ્રશ્ન છે, અમારે એમને હલ કરી આપો.
આ બાબતે હવે તમે કોને રજૂઆત કરશો?
અમે રજૂઆત કરી નગરપાલિકામાં, પણ કોઈ સાંભળવા તૈયાર નથી.
તો તમને શું જવાબ મળે ત્યાંથી?
અમને જવાબ એ મળ્યો કે તમે કલેક્ટરને મળો. કલેક્ટર સાહેબ એવું કહે છે કે ભાઈ તમે નગરપાલિકામાં મળો. હવે અમારે કરવાનું શું આની અંદર?
તમે જે જગ્યા માટેની જે વાત કરી રહ્યા હતા, શું છે માગણી તમારી જગ્યા માટેની?
અમારી માંગણી સરકાર જોડે ખાલી એક જ છે કે જેટલા પણ લોકો અહીંયા ધંધો કરે છે એ લોકો જોડે ન્યાય કરીને અને એટલા લોકોને જગ્યા આપી દે. આની અંદર શું છે પછી કે કોઈની લાગવગ ચલાવીને કોઈ બહારનું આવીને જે અહીંયા ટૂંકી ગલીની અંદર એમને પણ આંટો મારવા ના આવતું હોય અને એની એ એવું કહે કે મારી જગ્યા હતી, એવા લોકોને જગ્યા ના આપે. જે કાયદેસર અહીંયા જે લોકો ધંધો કરે છે અને જેટલા પણ લોકો અહીંયા રોજી રોજગાર માટે લડે છે એટલા લોકોને કાયદેસર સરકાર જોડે એક જ અપેક્ષા રાખું છું સરકાર પાસેથી કે એટલા લોકોને ત્યાં કાયદેસરની જગ્યા ફાળવી આપે અને જગ્યા આપવી હોય તો એવી જગ્યા પર આપે કે જ્યાં શું છે કે અમે અમારી રોજી રોટી કમાઈ શકીએ. જ્યાં બોણીના વાંધા થઈ જાય એવી જગ્યા પર અમને ના બેસાડે.
જગ્યા આપી હોય તો અમને એવી જગ્યા પર આપો કે જ્યાં અમે અમારું ઘરનું ગુજરાન ચલાવી શકીએ. આ વિકૃત પરિસ્થિતિમાં સરકારના આ ધ્યાન ખાસ, આ અંગત ધ્યાન રાખવા માટે ખાસ મારી એક અપેક્ષા છે કે જે મધ્યમ વર્ગના લોકો છે એ લોકો પર સરકાર ખાસ કરીને ધ્યાન આપે.